હિન્દુ ધર્મના ઘણા એવા ધાર્મિક પુસ્તકો છે જેમાં જન્મ અને મરણ સાથે જોડાયેલી તમામ વાતો સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવી છે. એ ધર્મગ્રંથોમાં એવું જણાવવામાં આવ્યું છે કે આ દુનિયામાં ચાર યુગ છે, જે મુજબ આ દુનિયા વિચરણ કરે છે. અને વેદોમાં પણ એ જણાવવામાં આવ્યું છે કે આ પૃથ્વી ચાર યુગમાં વિચરણ કરશે. એ ચાર યુગ છે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. એ તો આપણે બધા જાણીએ છીએ કે સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ એ વીતી ગયા છે અને હમણાં જે ચાલી રહ્યો છે એ છે કલિયુગ. એવું માનવામાં આવે છે કે કલિયુગ સૌથી નિષ્ઠુર અને અધર્મી યુગ છે, કારણ કે આ કળિયુગમાં એવા એવા બનાવો બને છે જે બીજા કયા પણ યુગમાં બન્યા નથી. અને આ કલિયુગમાં દર 100 વર્ષે એક નવી મહામારી ફેલાય છે અને એ જ મહામારી હમણાં ફેલાયેલી છે, જે છે કોરોના વાયરસ. કહેવાય છે કે કલિયુગમાં એવા લોકો વસતા હશે જે બીજાનો હિત ઈચ્છશે જ નહીં અને બધું પોતાનું જ વિચારશે અને અધર્મનો એટલો પગપેસારો હશે કે લોકો બધા અધર્મ જ કરશે, કોઈ પણ લોકો ધર્મના રસ્તે ચાલશે જ નહીં. એવું માનવામાં આવે છે કે કલિયુગમાં એક આત્માનો જન્મ 45 વખત થાય છે અને તેની ઉંમર 100 વર્ષ સુધીની હશે. આજે અમે તમને જે જણાવવા જઈ રહ્યા છીએ એમાં આજના આ વિડીયોમાં તમને જણાવશું કળિયુગનો અંત કેવી રીતે થશે અને કેવી રીતે થશે નવા યુગનો પુનર્જન્મ અને આ યુગ સાથે જોડાયેલી કેટલીક એવી વાતો જે સ્પષ્ટ કરે છે કે આ યુગ કેટલો ખતરનાક અને નિષ્ઠુર છે. જે મુજબ દરેક યુગમાં તેના કર્મ અને પ્રભાવ હોય છે. તો આજે અમે જે તમને જણાવશું એ કળિયુગના કર્મ અને પ્રભાવ છે અને એ પણ જણાવશું કે કળિયુગ ક્યારે અને કેવી રીતે પૂર્ણ થશે અને નવા યુગની શરૂઆત ક્યારે થશે અને એક એવો વ્યક્તિ જેના જન્મથી કળિયુગનો અંત થવાનું શક્ય છે, જે આપણા જૂના પુરાણોમાં અને વેદોમાં જણાવવામાં આવ્યું છે. મહર્ષિ વ્યાસજી મુજબ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ આ ચાર યુગ છે. એ બધા આપણે જાણીએ જ છીએ, જે દેવતાઓના 12,000 દિવ્ય વર્ષો બરોબર છે. કારણ કે દેવતાઓના જ્યારે 12,000 દિવ્ય વર્ષ પૂરા થાય છે ત્યારે એક યુગ સમાપ્ત થાય છે એવું કહેવામાં આવે છે. પરંતુ એમાંથી સત્ય શું છે એ હજી સુધી કોઈ જાણી શક્યું નથી. સમસ્ત ચતુર્યુગ એકથી જ થાય છે. શરૂઆત સતયુગથી થાય છે અને અંતમાં કળિયુગ હોય છે. એટલે કે કોઈ પણ યુગની શરૂઆત સતયુગથી થાય છે અને અંતમાં કળિયુગ આવે છે, જે સૌથી નિષ્ઠુર અને અધર્મી યુગ માનવામાં આવે છે. કળિયુગમાં એવું કહેવામાં આવે છે કે કોઈ પણ જન્મમાં પોતાની આઝાદીથી કરવામાં આવેલા કર્મો મુજબ આત્મા આગળનું શરીર ધારણ કરે છે. અને હિન્દુ ધર્મના સર્વોચ્ચ ગ્રંથોમાં એવું જણાવવામાં આવ્યું છે કે કળિયુગ આવતા પૃથ્વી ઉપર કેવા કેવા ફેરફારો થશે અને પૃથ્વી ઉપર જે પણ ફેરફારો થશે એમાં મનુષ્યનો ભાગ એમાં સર્વપ્રથમ હશે. કારણ કે ભગવાને જ્યારથી મનુષ્યને બનાવ્યા છે ત્યારથી અત્યાર સુધીમાં ઘણા પ્રલય આવી ગયા છે અને મનુષ્ય જાતિનો ઘણી વખત વિનાશ પણ થઈ ચૂક્યો છે. પરંતુ હજી સુધી કોઈ એ જાણી નથી શક્યું કે કળિયુગ પૂરો થયા બાદ મનુષ્ય જાતિનું શું થશે અને આપણી આ પૃથ્વીનું શું થશે.
બ્રહ્માજીએ જેવી રીતે સૃષ્ટિનો આરંભ કર્યો છે એવી જ રીતે કળિયુગનો પણ આરંભ થયો છે અથવા યુગોનો પણ આરંભ થયો છે. સતયુગ, દ્વાપરયુગ, કળિયુગ, દરેક યુગમાં કોઈકને કોઈક ભગવાન અવતાર લે છે એ તો આપણે બધા જાણીએ છીએ. ગ્રંથોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે આ કળિયુગમાં પણ ભગવાનનો એક અવતાર જન્મ લેશે. એ અવતાર હશે કલ્કી ભગવાન, જે નિષ્કલંક ભગવાન તરીકે પણ ઓળખાશે. પરંતુ તે પહેલાં ધરતી ઉપર પાપનો ઘડો ભરાઈ જશે એવું કહેવામાં આવે છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે કળિયુગની ઉંમર 4,32,000 વર્ષની છે. એમાંથી 5,000 વર્ષ વીતી ચૂક્યા છે. હવે જે વર્ષો બાકી છે એ જે વીતતા જશે એની સાથે પૃથ્વી પોતાના અંત તરફ આગળ વધતી જશે. કહેવાય છે કે જ્યારે આ ધરતી ઉપર દિવસે ને દિવસે પાપ વધતું જશે ત્યારે અંતમાં ભગવાન કલ્કીનો અવતાર થશે. અને મેં તમને જે આગળ જણાવ્યું કે એક વ્યક્તિના જન્મથી થશે કળિયુગનો અંત, એ છે અવતાર કલ્કી, જેના જન્મથી કળિયુગનો અંત શક્ય બનશે. એવું કહેવાય છે કે ભગવાન કલ્કી દુષ્ટ લોકોનું વધ કરી અને પૃથ્વીને અધર્મ વિહોણી કરશે અને ધર્મની સ્થાપના કરશે અને પછી તેઓ રાજાની જેમ પૂજાશે. પછી ધરતીની નવા યુગની શરૂઆત થશે. પરંતુ અમુક પુરાણોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે કલ્કી ભગવાનનો જન્મ થશે અને આ જન્મ પૂર્ણ થતાની સાથે જ પૃથ્વીનો અંત થશે. પરંતુ આ બેમાંથી શું સત્ય છે એ હજી સુધી કોઈ જાણી શક્યું નથી. ગ્રંથોમાં દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન કલ્કીના સ્વરૂપમાં અવતાર લેશે અને ધરતી ઉપરથી પાપનો વિનાશ કરશે. એવી જ રીતે તેમણે પાપનો વિનાશ દ્વાપર યુગમાં કર્યો હતો અને સતયુગ ત્રેતાયુગમાં પણ કર્યો હતો. કળિયુગની ચરમસીમા ઉપર ધરતીનો વિનાશ થઈ જશે. ત્યાર પછી થશે ફરી વખત સતયુગનો આરંભ, જેમાં ફરી વખત ભગવાન પ્રગટ થશે અને તે યુગમાં સતયુગની લીલા ભગવાન દ્વારા ફરી વખત રચવામાં આવશે. ગ્રંથોમાં તે વાતનું સંપૂર્ણ વર્ણન કરવામાં આવ્યું છે કે કેવી રીતે થશે આ પૃથ્વીનો અંત અને કેવી રીતે થશે સતયુગનો આરંભ, એ અમે તમને કોઈક બીજા એક વિડીયોમાં જણાવશું. અને એના જેવો જ એક બીજો વિડીયો અમે બનાવ્યો છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગ્રંથોમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે ભગવાન કલ્કી માત્ર 3 દિવસોમાં જ પૃથ્વી ઉપરથી સમસ્ત અધર્મીઓનો નાશ કરી દેશે. માનવામાં આવે છે કે કળિયુગના અંતિમ સમયમાં ધોધમાર વરસાદ થશે, જેથી ચારે તરફ પાણી જ પાણી થઈ જશે. સમસ્ત પૃથ્વી ઉપર પાણી જ હશે અને પ્રાણીઓનો અંત આવી જશે. ત્યાર પછી એક સાથે 12 સૂર્યનો ઉદય થશે અને તેના તેજથી પૃથ્વી સુકાઈ જશે અને પછી પૃથ્વીનો અંત આવશે. હવે કળિયુગની 14 એવી ભવિષ્યવાણીઓની વાત કરશું જે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. અને આ જે ભવિષ્યવાણીઓ છે એ આજના સમયમાં સાચી પડી રહી છે.
જેવી રીતે તમને એક વિડીયોમાં જણાવ્યું છે કે કોરોના વાયરસની ભવિષ્યવાણી થઈ હતી અને તે ભવિષ્યવાણી હમણાં સાચી પડી છે. અને આ ભવિષ્યવાણી 40 વર્ષ પહેલાં થઈ હતી એક પુસ્તકમાં, જેનું આખે આખું વર્ણન એક વિડીયોમાં અમે કર્યો છે. એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હિન્દુ ધર્મમાં બ્રહ્મા અને વિષ્ણુ પુરાણની ઘણી બધી માન્યતાઓ છે. પુરાણોના હિસાબે કળિયુગ પછી દુનિયા સમાપ્ત થઈ જવાની છે. વિષ્ણુ પુરાણમાં ઘણી એવી પરિસ્થિતિઓ લખાયેલ છે જેના પરથી ખબર પડે છે કે સૃષ્ટિનો અંત નજીક આવી રહ્યો છે. અને ગરુડ પુરાણમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે કળિયુગનો અંત થશે ત્યારે સૃષ્ટિમાં કેવા કેવા ફેરફારો થશે. હિન્દુ ધર્મ અનુસાર જીવનચક્ર 5 અવધિઓમાં ચાલે છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ એવું મનાય છે. આ બધી અવધિઓ પૂરી થતાં જ દુનિયાનો નાશ થઈ જાય છે. એટલે કે કળિયુગ એવા ચિહ્નો દર્શાવે છે જેના ઉપરથી ખબર પડે છે કે સૃષ્ટિનો અંત નજીક આવી રહ્યો છે. અને હમણાંના સમયમાં કળિયુગના આવા ચિહ્નો દેખાઈ રહ્યા છે, જેના કારણે આપણને ખબર પડી જાય છે કે ધરતીના અંત માટે હજી સુધી સમય કેટલો બાકી છે અને ક્યારે થશે દુનિયાનો અંત. કર્મ ધર્મનો તરાજુ, એના અનુસાર દરેક યુગમાં ધર્મ અને કર્મની પવિત્રતા ખતમ થઈ જાય છે. બ્રહ્મા અને વિષ્ણુના હિસાબે માણસ પોતે જ સૃષ્ટિના વિનાશનું કારણ બનશે, કારણ કે માણસ એવો પ્રાણી છે જે પોતાનું કર્યું આગળ ભોગવે જ છે અને જે પણ કર્મ હમણાં જે માણસ કરી રહ્યા છે એ ભોગવાનો સમય પછી આવશે, એટલે કે જ્યારે કળિયુગ સમાપ્ત થવાનો હશે ત્યારે આવશે. હિન્દુ ધર્મના હિસાબે થોડી એવી વસ્તુઓ હોય છે જે પહેલાંથી જ નિશ્ચિત થયેલી હોય છે, જેમ કે ભગવાન વિષ્ણુ એ સૃષ્ટિનું રક્ષણ કરશે, બ્રહ્માજી સૃષ્ટિને ઉત્પન્ન કરવાનું કાર્ય કરશે અને ભગવાન શિવ સૃષ્ટિને ખતમ કરવાનું કાર્ય પૂર્ણ કરશે. જ્યારે દુનિયા ખતમ થશે ત્યારે બધા પાપો પણ નષ્ટ થઈ જશે અને ફરીવાર નવી દુનિયાની શરૂઆત થશે અને સતયુગથી પ્રારંભ થશે. બ્રહ્મપુરાણ, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણની ભવિષ્યવાણીઓથી લઈને ગરુડ પુરાણમાં કર્મ અને એના પરિણામ સુધી ઘણું બધું સામે આવ્યું છે. એ ભવિષ્ય